નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે બેંગલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમ પાસે રવિવારે એક મોટો અકસ્માત થયો હતો. બીએમટીસી એટલે કે બેંગલુરુ મેટ્રોપોલિટન ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનની એક બસ અનિયંત્રિત થઈને નવ વાહનો સાથે અથડાઈ હતી. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવીએ કે મિત્રો, મળતી માહિતી મુજબ પ્રત્યક્ષદર્શીઓને જણાવ્યા અનુસાર અકસ્માત ત્યારે થયો જ્યારે બસ ડ્રાઈવરને અચાનક આંચકી આવી અને તેણે ભૂલથી એક્સિલરેટર દબાવી દીધું. તેનાથી બસ બેકાબૂ થઈને આગળ વધતી ગઈ અને એક પછી એક વાહનને ટક્કર મારી. તો મિત્રો, આ ઘટના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે બસ ડ્રાઈવરને અચાનક આંચકો આવવા લાગ્યા અને બસ સતત વધતી ગઈ. જો કે મિત્રો, અકસ્માતમાં એક ઓટો ડ્રાઈવર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે અને તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ કુલબન પાર્ક ટ્રાફિક પોલીસે બસ ડ્રાઈવરની અટકાયત કરીને તપાસ શરૂ કરી દીધી છે. જો કે મિત્રો, પ્રશાસને કહ્યું કે હાલમાં તમામ ઇજાગ્રસ્તોની સારવાર ચાલુ છે અને ઘટનાના કારણોની વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.